હાલો ચારધામ, યમનોત્રી જવામાં રસ્તામાં 80 કિલોમીટર નીચે. સાંજનું રસોડું બને, ક્યાં હે ખબર નથી. ચાલો, શું કે ભાઈ, હવે જમવા બેસ્યું ને? અત્યારે કેવાનું શાક બનાવ્યું? મરચા વઘારલ. આ મરચા, આ રીંગણાનું શાક, ગરમા ગરમ રીંગણાનું શાક.
ગરમા ગરમ.
ઉપર ચાર ધામમાં સિંગલ એક જ શાક હોય અને સ્પેશિયલ ખીચડી આપણી અને ઘી. જો આ ઘી ખંભાળિયાનો પેલી હરાજીનું ઘી હો, આ ઘી. અને આ બેન રોટલી બનાવે છે, આ રોટલી ચોપડે છે, આ રોટલી બને છે અને આ રોટલા બને. અને અડવાણાવાળા અભયભાઈ ઢોલક, આમ ધૂનમાં ઢોલક વગાડે ને અહીંયા શાહ બનાવે.
અડવાણા ભાઈ શાહ બનાવે છે.
હાલો, અહીંયા આમાં ભાઈ
બરાબર.
એક જણો આ કરો, એક જણો એ કરો.
તુલસીભાઈ.